રાજકોટ એ ભારતીય જનતા પક્ષ નો પરંપરાગત ગઢ છે અમારા તમામ શ્રેણીના કાર્યકર્તાઓ અમારું એક થી દોઢ મહિના પેલા અમારું ભારતીય જનતા પક્ષ નો લોકસભા નો ચૂંટણી મધ્યતા કાર્યાલય ખુલી ગયું ગુજરાતમાં માં છવીસ બેઠકોના બેઠકો ખુલી ગયા જયારે કોંગ્રેસ હજી ઉમેદવાર નિશ્ચિત કરવાનો બાકી છે અમે તો તૈયાર છીએ આ લોકશાહી ના ચૂંટણીના રણ મેદાનમાં કોંગ્રેસ કોઈ પણ વ્યક્તિ નથી આવે પરાજય એમનો નિશ્ચિત છે એમનું રાષ્ટ્રીય નેતૃત્વ પણ આવે કહી શકીએ કે અનેક વાર દર્શને આવતા હોય છે ચૂંટણી લડવા પણ આવે પરાજય એમનો ડંકાની ચોટ ઉપર નિશ્ચિત છે કાંઈ વ્યક્તિ વિશેષ વિશે વાત નથી કરવી અમારા કરેલા કામ ઉપર અમને ભરોસો છે રાજકોટની પ્રજા ઉપર ભરોસો છે અમારા નેતૃત્વ પર ભરોસો છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એમના જીવનની સૌથી પહેલી ચૂંટણી જયારે રાજકોટથી લઈને રાજકોટની પ્રજા સાથે એમનો પારિવારિક ઘરોબો છે આવા નરેન્દ્રભાઈ જયારે દેશના લોક વડાપ્રધાન હોય વિશ્વના સર્વાધિક લોકપ્રિય પ્રશાસક હોય નેતા હોય ત્યારે ગુજરાતની પ્રજાએ નક્કી કર્યું છે છવ્વીસ છવ્વીસ બેઠકો નરેન્દ્રભાઈની જોડીમાં આપી ત્યારે રાજકોટના રાષ્ટ્રવાદી માનસિકતા ધરાવતા વિચારધારા ધરાવતા મતદાતાઓ પ્રજાજનો એક એક જ વાક્યમાં કહું ભાજપનો વિજય બાકી સાત લાખ વચ્ચેની લીડ સાથે નિશ્ચિત છે કોંગ્રેસનું કોઈ પણ નેતા આવે એમનો પરાજય નિશ્ચિત છે એમને જે કાંઈ નામો નક્કી કરે જો અને તોની રાજનીતિ ચાલે છે ઉમેદવારો સૌરાષ્ટ્રમાં નિશ્ચિત કરવામાં બહુ કઠિનાઈઓ પડે છે રાજકોટમાં જે આ જ પરિસ્થિતિ છે ત્યારે મને લાગે છે કે પરાજય ભાડી ગયેલા કોંગ્રેસના આગેવાનો હજી સુધી નામ નક્કી નથી કરી શક્યા ત્યારે જો અને તોની રાજનીતિ ચલાવી રહ્યા છે